લઈ લે, ચોવીસ ચોવીસ નંબર લઈ લે.
છે એ પ્રક્રિયા વિડીયોગ્રાફી નીચે થાય છે, તમામ પોલીસ વચ્ચે થાય છે, ફોટોગ્રાફી શરૂ છે. કોઈ પણ વેપારી મિત્રને વચ્ચેથી ઓબ્જેક્શન છે તો હાથ ઊંચો કરશે, કોઈ પણ પ્રકારનો હંગામો કે હોવાપોઈ નહીં થાય. કોઈ પણ વેપારી મિત્રો છે વચ્ચે વાતચીત નહીં કરે. જેને હરાજીની પ્રક્રિયા શરૂ કરીએ છીએ એ પછી જેને આ હરાજીમાં બીડ લગાવી છે તે મિત્ર હાથ ઊંચો કરી અને પોતાની બીડ લગાવશે. તમામ મિત્રોનો વારો લેવામાં આવશે, એક પછી એક તમામ મિત્રોનો વારો લઈશું. અને જે બીડ લગાવે છે તેની નોંધણી કરવા માટે બી આપણે અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટે એક પોલીસના કર્મચારી બેસેલા છે, તે જે બીડ કરશે તેની કિંમત પણ આપણે જોડે લખતા લખતા જઈશું. હવે જે આજની જે હરાજીની પ્રક્રિયા છે તેમાં અમુક સૂચનાઓ છે જે આપને આપવા માંગુ છું. આજની હરાજીની પ્રક્રિયાની પ્રાથમિક સૂચના એટલી છે કે જે વાહનોની આપણે અહીંથી હરાજી થશે પછી તમામ વેપારી મિત્રો એ બાહેધરી આપવાની એ જ શરતે હરાજી કરવામાં આવે છે કે તમામ વાહનો છે એ કોઈ પણ કમર્શિયલ યુઝમાં કે વેપારી યુઝમાં નથી લેવાના. તમામ વાહનો છે એ ફરજિયાતપણે સ્ક્રેપ કરવાના રહેશે. તેનું સોગંદનામું છે એ જ્યારે વેપારી મિત્ર જ્યારે જે વિજેતા બનશે, જેમાંથી એમને પસંદગી થશે, એ એફિડેવિટ કરીને આપશે કે તમામ વાહનો છે એ ફરજિયાતપણે સ્ક્રેપ કરવાના છે. આમ થવામાં કોઈ પણ જાતની ક્ષતિ આવશે તો તમામ પ્રકારની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. એટલે સૌપ્રથમ તો વેપારી મિત્રો આ વસ્તુનું ધ્યાન લે. હવે આજની હરાજીની આપણી બેઝ પ્રાઇસ છે એ બે લાખ ઓગણપચાસ હજાર રૂપિયા છે અને એકસો ચોપન વાહનોની હરાજી છે. વિરમગામ ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનના એકસો ચોપન વાહનોની હરાજી છે આજે. એટલે જે વેપારી મિત્રને કોઈ પણ શંકા હોય તો હજી હાથ ઊંચો કરીને પ્રશ્ન પૂછી શકે છે. હરાજી થયા પછી જે વિજેતા બનશે તેમના માટે કોઈ પણ પેલું નહીં ચાલે કે અમે વાહનો જોયા નથી ને અમારી કન્ડિશન આ હતી. હજી કોઈ પણ વેપારી મિત્રને પ્રશ્ન હોય, રજૂઆત હોય તો અત્યારે રજૂ કરી શકે છે. તમામ સૂચનાઓ આપવામાં આવશે. અત્યારે જે પ્રશ્ન પૂછે તો એ વાત કરું છું. હવે બહાર જવા નહીં મળે વડીલ. વડીલ હવે હરાજી થઈ જાય, શરૂ થઈ જાય છે. ભાઈ પાછળ કોઈ વેપારી મિત્રો કોઈ પણ કમેન્ટ નહીં કરે.
મીડિયા ભાઈ, જે પોલીસના કર્મચારીઓ બહાર છે તે મીડિયા મિત્રોને અંદર આવવા દઈશો. જે એકસો ચોપન વાહનો આપણી જોડે અવેલેબલ છે તેમાંથી એકસો એકાવન વાહનો છે ટુ વ્હીલર છે અને ત્રણ છે રિક્ષા, એટલે કે થ્રી વ્હીલર વાહનો આપણી જોડે અવેલેબલ છે. હવે વાત કરીએ તો પેમેન્ટ કન્ડિશનની. આજે હરાજી થશે એના ચોવીસ
પાંચ રિક્ષા ને ના ના નથી.
ભાઈ કોઈ રૂપિયા તમામ વાહનો છે સારી કન્ડિશનમાં છે, એટલે વેપારી મિત્ર નિશંક પડે, કોઈ પણ પ્રમાણે ચિંતામાં નહીં રહેતા. કોઈ વેપારીને ખોટ જાય એવું પોલીસનું પેલી ઈચ્છા નથી, બરોબર છે? હવે બિલની પ્રક્રિયા શરૂ કરીએ છીએ. બે લાખ પિચોતેર હજાર રૂપિયા બેઝ પ્રાઇસ છે. જે વેપારી મિત્રને બિલ લગાવે તે હાથ ઊંચો કરશે અને ટોકન બતાવશે.
અહીંથી ચાલુ.
ટોકન નંબર દેખાય એવી રીતે ઊંચું કરો. તમારો ટોકન નંબર શું છે
ટોકન નંબર
ટોકન નંબર બતાવો વડીલ પેલા. ભાઈ,
બતાવો, ટોકન નંબર બતાવો.
ચૌદ નંબર ઉપર એક એક
તમામ વેપારી મિત્ર ટોકન નંબર બહાર કાઢીને રાખશે, કોઈ ખીચામાં નહીં રાખે.
અરે ઉભા રહો, ઉભા રહો.
ભાઈ વેપારી મિત્રો શાંતિ રાખો.
ટોકન નંબર દસ, બે લાખ નેવું હજાર, બે લાખ નેવું હજાર, બે બે લાખ બે લાખ નેવું હજાર, નેવું હજાર, નેવું હજાર.
ટોકન નંબર
ભાઈ બધા જ મિત્રો, બધા જ મિત્રો શાંતિ રાખો.
ટોકન નંબર ચોવીસ, ટોકન નંબર ચોવીસ, સાત લાખ પચીસ.
જયસ્વાલ સાહેબ છે, એક જ બોલશે. જયસ્વાલ આગળ આવી જાઓ. જૈન ટોકન નંબર ચૌદ.
બોલો તમારે ભાઈ.
ચોવીસ નંબર. ઉભા રહો, ચૌદ નંબર ઉભા રહો, ચોવીસ નંબર, પછી ચૌદ નંબર,
ઉભા રહો ભાઈ. ટોકન નંબર ચૌદ, ત્રણ લાખ પચાસ હજાર લખજો. ટોકન નંબર બે,
સાત લાખ પચીસ કહે ને, ટોકન નંબર ચૌદ, સાત લાખ પચાસ હજાર, પચાસ હજાર ને પચીસ હજાર, લાખ પચીસ હજાર.
ચોવીસ નંબર, ચોવીસ નંબર લખો, સાત લાખ રૂપિયા.
ઉભા રહો,
ભાઈ શાંતિ રાખો.
ઉભા રહો, ઉભા રહો.
ભાઈ વેપારી મિત્રો શાંતિ રાખો, બધા જ નો વારો આવશે.
એક એક બોલો, વાંધો નહીં, એક એક બોલો ખાલી.
ટોકન નંબર બત્રીસ,
તો ટોકન નંબર બત્રીસ, સાત લાખ ત્રીસ હજાર.
ટોકન નંબર બત્રીસ, સાત લાખ ત્રીસ હજાર રૂપિયા.
ઉભા રહો,
ટોકન નંબર ચોવીસ, સાત લાખ પચાસ હજાર રૂપિયા.
ચોવીસ, સાત લાખ પચાસ હજાર.
સત્યાવીસ નંબર
સાત લાખ એકાવન હજાર.
સાત એકાવન.
સત્યાવીસ નંબર સાત એકાવન.
ટોકન નંબર છ, સાત લાખ પચોતેર હજાર રૂપિયા.
હા, આંકડામાં લખો ને.
નંબર બોલ તારો.
છ છ લાખ
અરે પણ નંબર દેખાય ને.
ટોકન નંબર વીસ,
આઠ હજાર.
આઠ લાખ એક હજાર રૂપિયા.
સાત નંબર ફટાફટ, સાત નંબર.
ટોકન નંબર વીસ,
હા હા, સાત નંબર, સાત નંબર,
અરે આઠ લાખ છે. આઠ કોણ બોલ્યું? આઠ કોણ બોલ્યું? આઠ કોણ બોલ્યું?
ટોકન નંબર વીસ, આઠ લાખ એક હજાર રૂપિયા. આઠ નંબર.
આઠ આઠ નંબર કરો બાપુ. વીસ નંબર કરો અહીંયા, વીસ.
નંબર વીસ નંબર કરો ફટાફટ, થોડું જલ્દી લખો.
ભાઈ વેપારી મિત્રો શાંતિ રાખો.
અહીંથી લખો.
જયસ્વાલ, હું નંબર બોલીશ એમની હરાજી સાંભળવાની રહેશે.
હા, બસ આંકડા જ લખો.
ભાઈ વડીલ, છેલ્લે કયો ટોકન નંબર છે?
ચોવીસ
ટોકન નંબર ચોવીસ, આઠ લાખ બે હજાર રૂપિયા.
આઠ બે કરો ને, બસ બસ.
આઠ
ટોકન નંબર બતાવો.
ભાઈ આઠ બે
હા, એ લખો હવે, લખો હવે.
નંબર એમ લખો, શીખવાડો એને ભાઈ.
ટોકન નંબર બત્રીસ, ટોકન નંબર બત્રીસ,
આઠ એ શીખવાડો ભાઈ, વ્યવસ્થિત.
આઠ લાખ.
રાજુ તું ભાઈ રાજુ
તો બે જાઓ નીતાબેન, ઉભા થઈ જાઓ.
ભાઈ, તમે બે જાઓ.
બે આવડતું હોય તો ભાઈ ઉભા થઈ જાઓ.
આવી રીતે આઠ લાખ ને બે હજાર.
વાંધો નહીં, કન્ફ્યુઝ થઈ ગયા, વાંધો નહીં. એક જ જણ બોલો. ગઢવી સાહેબ, આપ ખાલી હું આપને કહું ને એટલે કહું.
હું હું છું એમ.
ભાઈ એક હજાર નો વધારો નહીં ચાલે, હવે પાંચ પાંચ હજાર નો વધારો ચાલશે.
ચલો, બત્રીસ, આઠ લાખ એકત્રીસ હજાર,
વડીલ મિત્રો સાંભળી લેજો.
આઠ લાખ એકત્રીસ હજાર. હા,
બત્રીસ નંબર કેટલી બોલી છે?
એકત્રીસ હજાર બોલ્યા ને. ત્રણ હજાર ત્રણ.
આઠ લાખ ત્રણ હજાર.
ટોકન નંબર અગિયાર લખો, આઠ લાખ ત્રીસ હજાર રૂપિયા.
અગિયાર, આઠ લાખ ત્રીસ હજાર, બરોબર.
આઠ લાખ ત્રીસ હજાર.
આઠ લાખ પેલી પેલા લખી હતી ને, હા બસ.
આઠ અગિયાર નંબર ના આઠ ત્રીસ છે, બોલો આગળ.
આનો વીડિયો ઉતારો, વીડિયો ચાલુ છે, ચાલુ જ છે વીડિયો.
બોલો અબ્દુલભાઈ. અબ્દુલભાઈ આમ નહીં ચાલે, બોલી લગાવો. ટોકન નંબર ચોવીસ, આઠ એકત્રીસ. ભાઈ હજાર હજારની બોલી નહીં લગાવો વડીલ. ટોકન નંબર વીસ, આઠ લાખ એકાવન હજાર રૂપિયા. ચલો આગળ વેપારી મિત્રો, ચલો હિંમત કરો, ચલો બરાબર છે. ચલો ચોત્રીસ નંબર બરાબર છે, ચલો લગાવો બોલી. ટોકન નંબર સત્યાવીસ, આઠ લાખ બાવન હજાર રૂપિયા. ટોકન નંબર છ, આઠ લાખ સાઠ હજાર રૂપિયા. ટોકન નંબર છ. ટોકન નંબર અગિયાર.
વિરમગામ ડિવિઝનના પાંચ અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ એકસો ત્રેપન વાહનો, જે પૈકી એકસો અડતાલીસ ટુ વ્હીલર વાહનો અને પાંચ થ્રી વ્હીલર વાહનોની હરાજીનું આયોજન કરવામાં આવેલું હતું. હરાજી પૈકી હરાજીમાં અડતાલીસ વેપારીઓ દ્વારા ભાગ લેવામાં આવેલો હતો અને જેની બેઝ પ્રાઇસ બે લાખ પિચોતેર હજારનું રાખવામાં આવી હતી. આ આ હરાજી દરમિયાન અલગ અલગ વેપારીઓ દ્વારા બોલી લગાવવામાં આવી હતી અને આઠ લાખ એંશી હજાર રૂપિયાની કિંમતે હરાજીની બોલી ફાઇનલ કરી અને વેપારીઓને સોંપવામાં આવી.
ઉદ્દેશ્ય શું હોય છે સર?
આ જે આ બિનવારસી વાહનો છે તે બિનવારસી વાહનો છે, જે કોઈ મૂળ માલિક મળી આવતા નથી, તેમને નોટિસો આપી ન્યૂઝપેપરમાં જેની પ્રોસેસ હોય છે આખી વાહનોની હરાજી કરવાની, નોટિસ આપી વાહન માલિકને જાણ કરી, વાહન માલિક ન સ્વીકારવા ઈચ્છતા હોય અથવા તો કોઈ નથી રાખવા માંગતા, તો બિનવારસી વાહનો છે તેમની હરાજીનું આયોજન કરવામાં આવેલું હતું. સમગ્ર પ્રક્રિયાનો ઉદ્દેશ એ છે કે જેથી કરીને પોલીસ સ્ટેશન ખાતે જે વાહનોનો ભરાવો થાય છે, જે પોલીસ સ્ટેશન ખાતે સ્વચ્છતાનો પેલું જોવા મળે છે, તેના માટે થઈને આ નિકાલની પ્રક્રિયાથી પોલીસ સ્ટેશન ખાતેના વાહનો નિકાલ થશે.
સર, જે પાર્ટીને વાહન આપ્યું છે એ લોકો ઓનરશીપ કરશે અને તે નહીં કામ.
અ, આ વરા આ હરાજીની મુખ્ય કન્ડિશન હતી કે જે વેપારીઓ છે એ વાહનો ટ્રાન્સફર નહીં કરી શકે, માત્ર સ્ક્રેપ કરવાની પરમિશન સાથે આપણે વાહનોની હરાજીનું આયોજન કરવામાં આવેલું હતું. અ, જે વેપારીને હરાજીની બોલીમાં વિજેતા થયા છે તે વેપારી છે અ, હવેથી પોલીસ સ્ટેશન ખાતેથી વાહનો લઈ જશે અને સ્ક્રેપ કરી અને આગળ પ્રોસેસ.
વેપારીનું નામ જાણી શકાય?
આ વેપારી યુસુફભાઈ અ, કરીને છે, યુસુફભાઈ મંસૂરી કરીને, યુસુફભાઈ હુસેનભાઈ કરીને છે, જુનાગઢના વેપારી છે, તેમને અ, હરાજીમાં વિજેતા થયા.
ઓકે.